માત કી જય. સદગુરુ રામચંદ્ર ભગવાન. નમઃ પાર્વતી પતે, હર હર દેવ હર. વંદનીય વિજયાનંદજી મહારાજ શ્રી, નડેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટના બધા ટ્રસ્ટી ભાઈઓ, બધા દાતાશ્રીઓ, બધા કાર્યકર્તાશ્રીઓ, સજ્જનો અને બહેનો, આજે પાટોત્સવ છે અને રામનવમી પણ છે. અને રામનવમીનું મહત્વ એટલા માટે વધી જાય છે કે ઘણા વર્ષો, 500 વર્ષ પછી અયોધ્યામાં આપણે નવું એક ભવ્ય રામ મંદિર બનાવીને ભગવાનના રામની પ્રતિષ્ઠા કરી શક્યા છીએ. આ ઐતિહાસિક ઘટના આપણા સૌના માટે ગૌરવની વાત છે. એક મુદ્દો મારે તમને ખાસ કહેવાનો છે. ભગવાન રામે રામ રાજ્યની સ્થાપના કરી અને મહાત્મા ગાંધીજી પણ રામ રાજ્યના હિમાયતી હતા. અને આપણે બધા જ ઈચ્છીએ કે આ દેશમાં ફરી રામ રાજ્ય થાય. આ રામ રાજ્ય છે શું? જરા વિચાર કરો કે રામ રાજ્ય છે શું? મારી સમજણ પ્રમાણે જે હું કંઈ સમજી શક્યો છું એ રામ રાજ્યના 5 અંગ છે. 5 અંગ યાદ રાખજો. સૌથી પહેલાં તો સંપૂર્ણ પ્રજાની સેફટી, રક્ષા, નિર્ભયતા. પ્રજાને કોઈ ભય નથી, કોઈનો ડર નથી, ફફડી ફફડીને પ્રજા જીવતી નથી. આજે એવા ઘણા દેશો છે જ્યાં પ્રજા ફફડી ફફડીને જીવે છે. આપણો પાડોશી દેશ છે પાકિસ્તાન, સાંજ પડે એટલે કરાચી બહાર કોઈ ફરવા તૈયાર નથી.
આખા પાકિસ્તાનમાં કોઈની સુરક્ષા નથી. ક્યારે કોના ઉપર ગોળી ચાલે, ક્યારે કોનું ખતમ થઈ જાય કે કહેવાય નહીં. એ દૃષ્ટિએ જુઓ તો ભારતમાં લીલા લહેર છે. ભારતમાં થોડી અશાંતિ બંગાળ તરફ છે, કારણ કે ત્યાં હજુ રામરાજ્ય આવ્યું નથી. હવે આવે તો કંઈ કહેવાય નહીં. અને એટલે બંગાળ તરફ થોડી અશાંતિ છે. બિહારમાં અશાંતિ ઘણી હતી, જંગલ રાજ હતું, પણ બધું હમણાં સુધરવા માંડ્યું છે, સારું થવા માંડ્યું છે. અને આ આખા દેશનું સૌથી મોટામાં મોટું રાજ્ય યુપી, ઉત્તર પ્રદેશ, એ તો જાણે ગુનાખોરીનું રાજ્ય જ હતું. એને સાચા અર્થમાં આજે રામરાજ્ય બનાવી દેવામાં આવ્યું છે. અને બનાવ્યું છે અમારા એક યોગી હો, આવા બેઠા છે ને, એવો સપાટો બોલાવ્યો છે ને, ગુંડાઓ બધા ભાગી રહ્યા છે, બચાવો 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 બચાવો. આ રામરાજ્યની પહેલી વાત છે. જો પ્રજા સુરક્ષિત ન હોય તો સોનાની દ્વારકા હોય તો પણ રામરાજ્ય કહેવાય નહીં. પણ એકલી સુરક્ષાથી રામરાજ્ય ના આવી જાય. સુરક્ષાની સાથે બીજું તત્વ અનિવાર્ય છે, રોજી. પ્રજાને રોજી મળવી જોઈએ. ઘણા અપરાધો રોજીના અપરાધમાં અભાવમાં થતા હોય છે. ચોરી નથી કરવી, પણ ઘરમાં કશું ખાવાનું નથી, છોકરા બુમરાણ મચાવે છે, ના છૂટકે પેલા ચોરને બાપને ચોરી કરવી પડે છે. એવી ચોરીનું પ્રમાણ બહુ મોટું હતું. હવે ઘણું ઓછું થઈ ગયું, ઘણું ઓછું થઈ ગયું. કેટલાય ગામો એવા હતા જ્યાં ધોળા દિવસે પોલીસ અંદર ના જઈ શકે, કુણઘેર જેવા.
આજે બધા ધંધે વર્ગી ગયા, બધા રોજિયા લાગી ગયા. કોઈ કડિયા, કોઈ સુતાર, કોઈ પોલીસ, કોઈ મિલિટરીમાં, કોઈ પ્લમ્બર. રોજી મળી, રોજી. અત્યારે આ દેશમાં એટલી બધી રોજીઓ ઊભી થઈ છે, માણસ મળતો નથી, મજૂર મળતો નથી, કારીગર મળતો નથી. બેકાર છે તો શિક્ષિત લોકો બેકાર છે, અને એ શિક્ષણ બેકારીના કારણે છે. અમને સરકારી નોકરી મળે, બધાને તો સરકારી નોકરી મળે નહીં, બાકી બીજી નોકરીઓ તો બધી ઘણી છે જો લેવી હોય. એટલે રામરાજ્ય હોય એટલે એમાં કોઈ માણસ બેકાર ના હોય, બધાને રોજી હોય. અધૂરામાં પૂરું. આપણા દેશમાંથી અત્યારે એટલા લોકો બહાર જઈ રહ્યા છે, અરબસ્તાનથી માંડીને અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા વગેરે વગેરે બધે ચારે તરફ. અને એ લોકો દર વર્ષે અબજો ડોલર ભારતને હુંડિયામણ આપે છે. આ બહુ મોટું જમા પાસું છે. આવું પહેલાં કદીએ નહોતું, આવું કદીએ નહોતું. એક બીજી વાત યાદ રાખજો, પરદેશમાં ભારતીયોની છાપ સારી છે અને ભારતીયોમાં પણ ગુજરાતીઓની છાપ વધારે સારી છે. એટલે ફેક્ટરીમાં કોઈ નોકરી રાખવી હોય અને એમ કહે કે હું ગુજરાતથી આવું છું, તરત રાખી લે, કારણ કે આ ઉપદ્રવી નથી. જે લોકો ઉપદ્રવી હોય છે એમની છાપ બગડતી હોય છે, અને બગડેલી છાપવાળા 2-5 હોય પણ એની અસર 10,000 ઉપર થતી હોય છે. ત્યારે ગુજરાતની છાપ બહુ સારી છે, બહુ સારી છે, અને એના કારણે ગુજરાતીઓ દેશમાં અને પરદેશમાં લીલા લહેર કરે છે. ત્રણ વાત. ચોથી વાત છે, જો તમારે રામરાજ્ય